चोना या नमस्ते ए बुड मनी आइ तिया क्या दे ए आइ बुडी ना हो तो हामी हाच होरेने खानको ओडोडो छ कोनटा गर्छ नि म जलो करा दे ए जि चोना रास छ छोना भई रुई चोर् भई कुतु चोर् भई पाच आ दे જો મને ઉઠો કારણ આઈ મૂડી દલે તારા વિડિયો એઈટાઈ વુડ બી ગેટે બહુ લાગબેને અલે બોલું જોણ ન આવના આકા છો કે કે હાથે કેરેને

ઓય દેહ ઓય દેહ ગુટ તે જોરા ઇરામ દે ઓ દેખે વાહીલે કે જાચી એ ઓરી ખામ ગુટ તે જોરા મજા દ oh, આ રેવરેલું આ આઈકેન ને ફૂટ્યો છે અરે કોમળો દેખો લોકો દેખાડાયો ઇન્દોરાઈ દે ઇકી આવી આચી સવાર પાસા પાસી બેટા બોલતી હા લાઈવ કર લાઈવ કર બસ કોઈ દેખ કોઈ કેને आजको दिन चाहिँ अहिले जेडि आछ्यो अनि नराम्रो अगाडिको होरो कुन ठेकोना त्यो चाहिँ यो उठ्दै जानु छ है